પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા નવા જૂની કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ વંથલી પટેલ સમાજમાં અભિવાદન સમારોહમાં ભાષણ આપતા વિવાદ સર્જાયો હતો, જેમાં માંડવિયાએ કહ્યું હતું કે સિમ્બોલની પાછળ રહીને જે રહેતા હોય તેમને કાર્ય કરવું જોઈએ. ત્યારે સામા પક્ષે તેમને પડકાર ફેંકતો વિડીયો છે તે જવાહર ચાવડાએ હાલ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો અને સોશિયલ મીડિયા પરથી ભાજપનું ચિહ્ન વિડીયોમાં સ્પષ્ટપણે તેઓ હટાવતા હોય તેવું જોવા મળ્યું છે. ત્યારે સોશિયલ મીડિયા પરથી ભાજપની તમામ પોસ્ટ હટાવી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ઉદ્દેશીને વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે મારી ઓળખ પર ભાજપે પોતાની ઓળખ બનાવી છે. 6 જિલ્લાના 21 તાલુકામાં મેં અભિયાન ચલાવ્યું છે. 75,000થી વધુ પરિવારોને બીપીએલનો લાભ અપાવ્યો છે. જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હોય તે પ્રકારના પણ સમાચારો જે છે તે સામે આવી રહ્યા હતા. આ તમામ વચ્ચે ગત લોકસભા માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ તેઓ નિષ્ક્રિય રહ્યા છે. ત્યારે જવાહર ચાવડા ફરીથી કોંગ્રેસમાં ઘર વાપસી કરી શકે તે પ્રકારના આજે સમાચારો છે તે હાલ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. અને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
તો જે પ્રમાણે વિડીયોમાં આપે નિહાળ્યું, ભાજપ સાથે ઘણા સમયથી નારાજગી દર્શાવી રહેલા જે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ હાલ વળતો જવાબ મનસુખ માંડવિયાને આપી દીધો છે. અને જે પ્રમાણે સ્પષ્ટ વિડીયોની શરૂઆત થઈ, ભાજપનું જે ચિહ્ન હતું તે તેમને હટાવ્યું અને ત્યારબાદ તેમને કરેલા કામોની અને પોતાની જે ફેસ વેલ્યુ છે તેના પર ભાજપે પોતાની જે વેલ્યુ છે તે સ્થાપિત કરી છે, તે પ્રકારનું નિવેદન પણ જવાહર ચાવડા દ્વારા કરવામાં આવ્યું. અને આ સૂચક નિવેદન માનવામાં આવી શકે છે, કેમ કે ઘણા સમયથી પક્ષ સાથે તેઓ પક્ષમાં નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે, પક્ષ સામે તેમની નારાજગી પણ છે અને બીજી તરફ તેમના પર આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે તેમના દ્વારા આ જે રાજકીય ગતિવિધિઓ છે તેમાં પક્ષ વિરોધી કામગીરી છે તે પિતા પુત્ર દ્વારા કરવામાં આવે છે. તેવો વિડીયો છે તે મનસુખ માંડવિયાનો પણ એક સામે થોડા સમય પહેલા આવ્યો હતો કે જેમાં તેમને આ પ્રકારનું નિવેદન છે તે આપ્યું હતું. તો હાલ આ સમગ્ર મામલાને લઈ અને રાજકીય ગતિવિધિઓ તેજ બની ચૂકી છે, કેમ કે જે પ્રમાણેનો જે જૂથવાદ છે તે ક્યાંક ને ક્યાંક ભાજપમાં સતત આવી રહ્યો છે. તો જે પ્રમાણેનો હાલ વિડીયો છે તે જવાહર ચાવડાનો હાલ જે સામે આવ્યો છે તેને લઈને રાજકીય ગતિવિધિઓ છે તે પણ તેજ બની ચૂકી છે. તો આજ અંગે વધુ વિગતો સાથે અમારા લોકેશન હેડ મિલન ઠાકર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિલન, જે પ્રમાણેનો આ વિડીયો હાલ જવાહર ચાવડાનો સામે આવતાની સાથે જ ભાજપમાં ક્યાંક ને ક્યાંક હડકંપ મચ્યો છે, કઈ રીતે જુઓ છો આ સમગ્ર વિડીયોને?
ચોક્કસ એક પ્રકારે કહી શકાય કે ભાજપની અંદર યાદવાર સ્થળી એક પ્રકારે કહી શકાય કે શરૂ થઈ હોય તેવા સંકેતો છે એ મળી રહ્યા છે. જો થોડી પૂર્વ ભૂમિકા જણાવી દઉં તો થોડા દિવસ પહેલા જ લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા છે અને આ પરિણામો આવ્યા બાદ એક અભિવાદન સમારોહ જુનાગઢ જિલ્લાના વંથલી ખાતે ભાજપનો યોજાયો હતો, જેમાં ઉમેદવાર લોકસભાની બેઠકના ઉમેદવાર એવા મનસુખ માંડવિયા તેઓ પોતે હાજર હતા અને મનસુખ માંડવિયાએ જાહેર મંચ ઉપરથી એવું જણાવ્યું હતું કે તમે પક્ષનો સિમ્બોલ લઈ અને જો ફરતા હો તો કામ પણ કરો. આ પ્રકારની એક માર્મિક ટકોર છે, કોઈનું પણ નામ લીધા વગર કરી હતી. ચોક્કસ આ ટકોર છે એ કાર્યક્રમની અંદર ગેરહાજર રહેલા જવાહર ચાવડાની હોઈ શકે. આ બાબતની અટકળો તો ચાલતી હતી, પરંતુ આજે જવાહર ચાવડાએ આ અટકળો જે ચાલતી હતી તેમને સમર્થન આપતો એક વિડીયો છે એ ફેસબુકના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર કર્યો છે અને તેમાં મનસુખ માંડવિયાને જણાવ્યું કે મારી ઓળખ છે એ ભાજપ નથી તેમ કહી અને તેમણે ભાજપનો સિમ્બોલ છે એ હટાવ્યો છે. ચોક્કસ કહી શકાય કે ભાજપનો જે સિમ્બોલ હટાવી અને મનસુખ માંડવિયાને સંબોધીને તેમણે પોતે જણાવ્યું કે મારી ઓળખ એ કામ કરતા વ્યક્તિ તરીકેની છે એમ કરી અને તેમણે પોતાના જે કાર્યકાળ દરમિયાન, ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન જે જે કામો કર્યા છે એ કામોનો યાદી પણ આ વિડીયોની અંદર જણાવી છે, જેમની અંદર વંથલી તાલુકાનો, માણાવદર તાલુકાનો સૌથી મહત્વનો કહી શકાતો અને માથાના દુખાવા સમાન ડાર્ક ઝોનનો જે મુદ્દો હતો, આ ડાર્ક ઝોનના મુદ્દાને જે ડાર્ક ઝોનના મુદ્દાને એક જન આંદોલન બનાવ્યું હતું અને આ જન આંદોલન બનાવ્યા બાદ ડાર્ક ઝોન હટાવવા માટે સરકાર ઉપર એક પ્રકારે પ્રેશર કર્યું હતું. જવાહર ચાવડાએ આ કામનો તેમણે ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે જુનાગઢ મહાનગરપાલિકાના 600 કરોડ રૂપિયા જે વિકાસ કામોના આપવા માટે થઈને પણ જવાહર ચાવડાએ એક ઝુંબેશ શરૂ કરી હતી. આપણે જણાવ્યું કે એ વખતે આ જે ઝુંબેશ જયારે કરવામાં આવી હતી ત્યારે જવાહર ચાવડા પોતે કોંગ્રેસના ધારાસભ્ય હતા. ત્યારબાદ જવાહર ચાવડા ભાજપમાં આવ્યા હતા અને હવે તેઓ ભાજપની અંદર છે. આવા તબક્કે ગઈ વિધાનસભા જે વિધાનસભાની માણાવદરની પેટા ચૂંટણી અને લોકસભાની ચૂંટણી દરમિયાન એવું પણ સંભળાતું હતું કે જવાહર ચાવડા નિષ્ક્રિય રહ્યા છે, જવાહર ચાવડાના પુત્રએ પક્ષ વિરોધી કામ એટલે કે ભાજપ વિરોધી કામ કર્યા છે, આ પ્રકારના આક્ષેપો પણ લાગ્યા હતા. અને માણાવદરના વર્તમાન ધારાસભ્ય અરવિંદ લાડાણી તેમના દ્વારા પ્રદેશ કક્ષાએ એક પત્ર પાઠવી અને રજૂઆત પણ કરવામાં આવી હતી કે જવાહર ચાવડાના પુત્રએ ભાજપ વિરોધી કાર્ય કર્યું છે, તેમની ઉપર પગલા ભરવામાં આવે. મતલબ ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી જવાહર ચાવડાની ભાજપ સાથેની એક પ્રકારે કોલ્ડ વોર તો ચાલતી જ હતી, પરંતુ આજે આ જે કોલ્ડ વોર જે ચાલતી હતી તેમાં એક પ્રકારે હવા મળી ચૂકી છે અને ચોક્કસ કહી શકાય કે ભડકો પણ થઈ શકે આગામી દિવસોની અંદર. જે પ્રકારે વિડીયોની અંદર જવાહર ચાવડાએ ભાજપના પોસ્ટરને ઉખેડ્યું છે ત્યારે એવી પણ અટકળો શરૂ થઈ છે કે શું જવાહર ચાવડા હવે ભાજપમાંથી પોતે ફરી એક વખત છેડો ફાડી અને કોંગ્રેસમાં આવી રહ્યા છે. આવા પણ એક ક્યાંક ને ક્યાંક અટકળો શરૂ થઈ ચૂકી છે. જી
જીવલન, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જવાહર ચાવડાનું આમ પેઢી દર પેઢી રાજકારણ કોંગ્રેસ સાથે જોડાયેલું હતું. ખૂબ લાંબો સમય સુધી કોંગ્રેસ સાથે તેઓ રહ્યા, ત્યારબાદ ભાજપમાં આવ્યા, કેબિનેટ મંત્રી પણ બન્યા. હવે જે નારાજગીનો સમય પણ ક્યાંક ને ક્યાંક 1થી 2 મહિનાનો આ જે સમગ્ર ઘટનાક્રમ છે, શું લાગે છે કે ફરી એક વખત છે તે ઘર વાપસી થઈ શકે છે?
ચોક્કસ આપને જણાવી દઉં કે જે નારાજગીનો દોર છે એ 1-2 મહિના પૂરતો નથી, પરંતુ આ જે ગઈ વિધાનસભાની ચૂંટણીની જે પેટા ચૂંટણી થઈ એ પૂર્વેની ચૂંટણી જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી ત્યારથી આ જે નારાજગીના બીજ રોપાયા હતા. જવાહર ચાવડા છે એ પોતે ભાજપમાંથી કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવ્યા અને ત્યારે તેઓ ધારાસભ્ય તરીકે તેઓ જીત્યા હતા, પરંતુ ત્યારબાદની જે ચૂંટણી આવી અને આ ચૂંટણીની અંદર જવાહર ચાવડાનો કોંગ્રેસના જ ઉમેદવાર એવા અરવિંદ લાડાણી એ વખતે કોંગ્રેસમાં હતા, તેમની સામે જવાહર ચાવડાની હાર થઈ હતી. આ જે હાર થવા પાછળનું જે કારણ જે છે, જવાહર ચાવડાએ પત્ર પાઠવી અને પ્રદેશને એવી ઉગ્ર રજૂઆત કરી હતી કે હું ભાજપમાંથી ઉમેદવાર તરીકે ચૂંટણી લડતો હતો ત્યારે સ્થાનિક કેટલાક ભાજપના જ નેતાઓ, જિલ્લા કક્ષાના કે તાલુકા કક્ષાના જે નેતાઓ છે, ભાજપના નેતાઓ છે, તેમણે ભાજપને એટલે કે જવાહર ચાવડાને હરાવવા માટે થઈ અને કામ કર્યું છે, તેમની સામે પગલાં ભરવામાં આવે. પરંતુ પ્રદેશ કક્ષાએથી જે જવાહર ચાવડાના સૂત્રો જણાવે છે, આજ દિન સુધી આ બાબતમાં કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હતા. આ જ ઘટનાનું પુનરાવર્તન છે તે ક્યાંક ને ક્યાંક ગઈ વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જોવા મળ્યું. પેટા ચૂંટણી માણાવદરની હતી, અરવિંદ લાડાણી ભાજપના ઉમેદવાર હતા. આક્ષેપ કરી રહ્યા છે કે જવાહર ચાવડાના પુત્રએ જે પક્ષની વિરોધી કામ કર્યું છે, તેમણે પણ પ્રદેશમાં રજૂઆત કરી છે. ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે નારાજગીનો, જે જવાહર ચાવડાની નારાજગીનો જે એક દોર છે, એ પોતે જયારે ચૂંટણી હાર્યા ભાજપમાંથી ત્યારથી આ દોર શરૂ છે અને હવે આ બળતામાં ક્યાંક ને ક્યાંક ઘી હોમાતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જવાહર ચાવડાનું નામ નતું લીધું મનસુખ માંડવિયાએ સ્ટેજ ઉપરથી. મનસુખ માંડવિયાએ જે વિજય જે આભાર સભા જે કરી છે વંથલીની અંદર, તેમાં ક્યાંય જવાહર ચાવડાનું નામ નતું લખ્યું, પરંતુ એટલું જ બોલ્યા હતા કે ભાજપના સિમ્બોલને લઈ અને ફરતા લોકો જો ભાજપનું નામ જે પાછળ લખાવતા હોય તો કામે કરવું જોઈએ. આ જે ટકોર હતી, આ ટકોરનો આજે નામ જો મનસુખ માંડવિયાને નામ જોગ જવાબ આપ્યો છે જવાહર ચાવડાએ પોતાના વિડીયોમાંથી, અને જવાબ આપ્યો છે એટલું નહીં, પરંતુ આ જવાબની અંદર વિડીયોની અંદર દેખાય છે કે જવાહર ચાવડા ભાજપનો જે સિમ્બોલ છે તે હટાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવા પણ સંકેતો ઉભા થઈ રહ્યા છે, જોવા મળી રહ્યા છે કે આગામી દિવસોની અંદર જવાહર ચાવડા ભાજપ સાથે છેડો ફાડી ફરી પાછા કોંગ્રેસમાં જોડાય અને ઘર વાપસી કરી શકે તેવા પણ સંકેતો મળી રહ્યા છે.
જે મિલન, આભાર સમગ્ર માહિતી લઈ અને અમારી સાથે જોડાવા બદલ. તો ચોક્કસ બળતામાં ઘી હોમાયું હોય તે પ્રકારના જ આ જે સમાચારો છે તે સામે આવી રહ્યા છે. મનસુખ માંડવિયા દ્વારા જે ટકોર કરવામાં આવી હતી તે ટકોર ચોક્કસપણે છે તે જવાહર ચાવડા માટે હોય તેવું તેમને લાગ્યું અને તેમના દ્વારા આ જે વિડીયો જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો, આ વિડીયોમાં પણ આપ જોઈ શકો છો કે પ્રથમ વિડીયોની શરૂઆતમાં જ ભાજપનું જે કમળનું નિશાન છે, જે સિમ્બોલ છે, તે પોસ્ટરને હટાવવામાં આવે છે અને ત્યારબાદ પોતે એક ક્રાંતિકારી નેતા હતા અને તેમની પોતાની છાપ હતી, તેના પર ભાજપની છાપ છે તે પાર્ટીએ બનાવી છે, તેવો તેમના દ્વારા છે એક અસંતોષના સૂરમાં છે તે આક્ષેપ પણ કરવામાં આવ્યો. તો આગામી સમયમાં જો ફરી તેઓ ભાજપ સાથે વિદ્રોહ કરી અને કોંગ્રેસમાં જોડાય તો પણ નવાઈ નહીં, કેમ કે પેટા ચૂંટણી વખતથી જ આ સમગ્ર જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક જે પાર્ટીના અન્ય કાર્યકરો છે તેને જવાહર ચાવડાની સામે વિરોધના સૂર હોય તે પ્રકારનો જે પત્ર છે તે પણ અરવિંદ લાડાણી દ્વારા છે તે હાઈકમાન્ડને લખવામાં આવ્યો હતો. તેમાં તેમણે જણાવ્યું હતું કે જવાહર ચાવડાના પુત્ર દ્વારા સંમેલન બોલાવી અને મારા વિરુદ્ધ પ્રચાર કરવો, મને હરાવવા બાબતના જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે તેવો જે વર્તમાન ધારાસભ્ય છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો ચૂંટણી જીતી ગયા બાદ જે અભિવાદન સમારોહ યોજાયો વંથલીમાં, તેમાં મનસુખ માંડવિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે કેટલાક કાર્યકર્તાઓ છે તે નિરાશ હતા, પરંતુ મને કાર્યકર્તાઓ એવો વિશ્વાસ દેવરાવ્યો હતો કે લડી લઈશું અને લડી લીધું છે, માટે હું તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું. તો આ નિવેદન પણ ક્યાંક ને ક્યાંક જો કટાક્ષની રીતે ગણીએ તો તે જવાહરભાઈ ચાવડા તરફ જ જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને આ બધા નિવેદનના અસંતોષના કારણે. તો આપણી સાથે કોંગ્રેસના નેતા લલિત કગથરા છે, તે ફોન લાઈન પણ જોડાઈ ચૂક્યા છે. લલિતભાઈ, આપના જ જૂના સાથી, આપના સાથે જ વિધાનસભામાં કામ કરી ચૂકેલા અને કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા એવા જવાહરભાઈ ચાવડાનો વિડીયો સામે આવ્યો છે.
જી,
સૌપ્રથમ તો આ વિડીયોને આપ કઈ રીતે જુઓ છો?
જો જવાહરભાઈએ પોતાની પહેચાન બતાવી છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ ને બતાવી છે કે મનસુખભાઈ, જવાહર ચાવડા એ આ કમળનો મોતાજ નથી. જવાહર ચાવડા એ પોતાની રીતે ગ્રાસ રૂટ ઉપર લોકોના કામ કરી અને બનાવેલી પોતાની ઇમેજ ને નેતા છે. ભારતીય જનતા પાર્ટીના હાલના નેતાઓ કમળ આધારિત નેતાઓ છે. એ પ્રજાના પ્રશ્નોની વાચા આપી શકે એમ નથી, પ્રજાના પ્રશ્નો એ બોલી શકે એમ નથી. ધારાસભા હોય કે મીડિયા હોય કે ગમે ત્યાં, પણ સરકારનું ધ્યાન દોરી શકે અથવા સરકારના કાન પકડી શકે, એ પોતાની સરકારમાં પોતાને કાન પકડાવી શકે એવી સ્થિતિના એક પણ નેતા નથી. ત્યારે જવાહરભાઈ ચાવડાએ જે વિડીયો વાયરલ કર્યો છે એમાં સ્પષ્ટ કીધું છે કે મારે કમળનો હું મોતાજ નથી, કમળને હટાવીને મારી પહેચાન આ છે. મનસુખભાઈ, તમે જે મને ઓળખો છો એ કોઈ કમળ આધારિત માણસ હું નથી, એવું જવાહરભાઈ સ્પષ્ટ કહેવા માંગે છે.
લલિતભાઈ, ખાસ કરી અને તેમને પોતાની ઇમેજ તો બતાવી છે, પરંતુ કમળનું ચિહ્ન પણ હટાવ્યું છે, તો આપ કઈ રીતે જુઓ છો કે ફરી એક વખત કોંગ્રેસનું welcome કરી શકે છે?
જો એ જવાહરભાઈનો વિષય છે, welcome કોંગ્રેસમાં આવતા હોય તો અમારા દિગ્ગજ નેતા છે અને હતા અને રહેશે, સવાલ એ નથી. સવાલ એ છે કે તમે જે લોકો જે રીતે કોંગ્રેસ, જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જે રીતે ટ્રીટ કરવા માટે ભારતીય જનતા પાર્ટી ટેવાયેલી છે કે કોઈને ગણવા નહીં, કોઈની કિંમત નહીં, કોઈને ગમે તે બેસાડી દેવા, ગમે તે ભાષામાં વાત કરવી, એમાં જવાહરભાઈ ચાવડાએ ભારતીય જનતા પાર્ટીના નેતાગીરીને બતાવી છે કે હું તમારો મોતાજ નથી, તમારા કમળનો મોતાજ નથી, મારી આઈડેન્ટિટી છે અને હું મારી તાકાત ઉપર નેતા બન્યો છું, એ સ્પષ્ટ જવાહર ચાવડા કહેવા માંગે છે.
જી લલિતભાઈ, આભાર સમગ્ર માહિતીને લઈને gujarat news સાથે આપે વાતચીત કરી. તો આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા લલિત કગથરા, કે જેમને જણાવ્યું કે જવાહર ચાવડા છે તે ભાજપના ચિહ્નના મોહતાજ નથી, તેવું તેમને સ્પષ્ટ આ વિડીયો થ્રુ કરી દીધું છે અને તેમણે કીધું છે કે મારા પોતાના બળ ઉપર છે, મારી પોતાની પણ એક ઇમેજ છે. અને સાથે જ તેમણે એવું પણ કહ્યું કે જો કોંગ્રેસમાં છે તે આગામી સમયમાં જવાહરભાઈ જોડાવા માગે છે તો કોંગ્રેસના દરવાજા તેમના માટે હંમેશા ખુલ્લા છે, તેવું પણ તેમણે કહ્યું છે. અને સાથે જ અહીંયા એ પણ એક મહત્વનો મુદ્દો છે કે જે ભાજપ જે કહે છે કે અમારી શિસ્તબદ્ધ અને કેટર બેઝ પાર્ટી છે.
તો આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત છે તે જોડાઈ ચૂક્યા છે. ધીરુભાઈ, જે પ્રમાણે આ જવાહરભાઈ ચાવડાનો વિડીયો છે તે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને વળતા જવાબ રૂપે સામે આવ્યો છે, આ વિડીયોને લઈ શું રાજકીય ગતિવિધિ આપ જોઈ રહ્યા છો?
હા, આ બંને વિડીયો મેં જોયા છે.
જી
બંને વિડીયો મેં જોયા છે, બંને એના દ્રષ્ટિકોણથી સાચા છે. હવે જ્યારે વાત કરવામાં આવે મનસુખભાઈની, તો મનસુખભાઈએ જે વફાદારીના દ્રષ્ટિકોણથી આખી વાત કરી છે એમાં મનસુખભાઈ એકદમ પરફેક્ટ છે કે જ્યારે તમે કોઈ પ્રતીક, કોઈ પાર્ટીનું પ્રતીક લઈને ચાલતા હો ત્યારે તમારે એને વફાદાર રહેવું જોઈએ. હવે આવે છે જવાહરભાઈની વાત. જવાહરભાઈને મેં છેલ્લા 10, 12, 15 વર્ષથી કામ કરતા જોયા છે. જવાહરભાઈએ હંમેશા પોતે જે બોલે છે એ કરે છે. જવાહરભાઈએ હંમેશા એવું કીધું છે કે હું પાર્ટીને નહીં, હું વ્યક્તિને વફાદાર રહી, હું પ્રજાને વફાદાર રહીને કામ કરું એવો માણસ છું. જ્યારે જ્યારે પણ મેં એમને માણાવદરમાં કામ કરતા જોયા છે. હલો, મેં માણાવદરમાં એમને કામ કરતા જોયા છે, મેં જુનાગઢમાં એને કામ કરતા જોયા છે.
જી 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 જી
જવાહરભાઈએ એવું કીધું છે કે હું કમર માટે કામ નથી કરતો, હું મારી પ્રજા માટે કામ કરું છું.
જી જી
એટલે એને પોતે એની પ્રથા માણાવદરના મત વિસ્તારના લોકો માટે કામ કર્યું છે, એટલા માટે મનસુખભાઈ એની રીતે સાચા છે, જવાહરભાઈ એની રીતે સાચા છે. જી
જી. ખાસ કરીને જવાહર ચાવડાનું જે પ્રમાણે આ જે વિડીયો સામે આવ્યો છે અને તેમણે એવું કહ્યું છે કે પક્ષે જે પ્રકારે એમને હરાવ્યો છે અને પ્રદેશને ફરી એક વખત આ જે સમગ્ર બાબત સામે આવી છે તેને લઈને, અને ખાસ અહીંયા જે એક આક્ષેપ હતો કે પિતા પુત્ર દ્વારા પક્ષ વિરોધી કામગીરી કરવામાં આવી છે, તેને કઈ રીતે જુઓ છો આપ?
હા, વેલ, જવાહરભાઈ જે એના વિડીયોની અંદર જે વાત કરે છે કે એક તરફથી હું પાર્ટીનો ઉમેદવાર હોઉં ત્યારે મને હરાવવામાં પાર્ટીના લોકો જ આવે, ત્યારે પાર્ટીના લોકો સામે તમારે પગલાં ભરવા જોઈએ. જ્યારે જ્યારે જવાહરભાઈ એ વખતે ઉભા હતા એ સમય દરમિયાન એને હરાવવામાં પાર્ટીના લોકો જ, એટલે જવાહરભાઈ પાર્ટીમાં જૂથબંધી છે એવો ઉલ્લેખ કરે છે, એવા દ્રષ્ટિકોણથી હું જોઉં છું. અને જો પાર્ટીએ આખી વાતને આમાં વ્યવસ્થિત રીતે ગંભીરતાથી નોંધ લેવી હોય તો પાર્ટી હવે જે લોકો પણ પાર્ટીની વિરુદ્ધ કામ કરતા હોય, જુનાગઢમાં ઘણા લોકો એવા છે કે પાર્ટીની સાથે રહીને દેખાવ કરે છે, ઘણા લોકોએ આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં પાર્ટીની વિરુદ્ધ કામ કર્યું છે.
જી, અને ખાસ જી જી
આવા લોકો સામે કડક પગલાં ભરવા જોઈએ એવું હું માનું છું.
જી ધીરુભાઈ, છેલ્લો એક સવાલ આપને પૂછવા માંગીશ કે શું હવે આ જે વિરોધનો વંટોળ ઊભો થયો છે તેમાં જે ભાજપનો સિમ્બોલ છે જવાહર ચાવડાએ સ્પષ્ટ રીતે વિડીયોમાં હટાવી દીધો છે, તો તેનો મતલબ કહી શકાય કે હવે ઘર વાપસી કોંગ્રેસમાં થઈ શકે છે? કેમ કે જૂના કોંગ્રેસના એ સાથી રહ્યા છે, કાર્યકર્તા અને દિગ્ગજ નેતા રહ્યા છે.
શક્યતા વધે છે. જવાહરભાઈ મૂળભૂત રીતે રાજકીય માણસ છે. જવાહરભાઈએ, મારું મંતવ્ય એવું છે કે જવાહરભાઈ કોંગ્રેસમાં પાછા આવવાની શક્યતાઓ વધી ગઈ છે એવું હું માનું છું.
જી, સમગ્ર માહિતી લઈ અને અમારી સાથે જોડાવા બદલ ધીરુભાઈ આપનો ખૂબ ખૂબ આભાર gujarat news સાથે જોડાવા બદલ. તો હવે કોંગ્રેસ માટે છે તે કોંગ્રેસના જે નેતા છે લલિત કગથરા, તેમને પણ કહ્યું કે જો જવાહરભાઈ આવવા માગે છે તો કોંગ્રેસ તેમને welcome કરશે, પરંતુ તે જવાહરભાઈનો વિષય છે. બીજી તરફ મનસુખભાઈ માંડવિયાને નામજોગ છે તે આ પ્રમાણે જવાબ વળતો આપી દેવામાં આવ્યો છે અને ભાજપનું ચિહ્ન હટાવ્યું છે, એ પણ એક સૂચક ઘણું બધું રાજકીય રીતે કહી જાય છે. આગામી સમયમાં જોવાનું એ રહેશે કે હવે આમાં ભાજપ છે તે આ પ્રમાણે પોતાના જે પૂર્વ કેબિનેટ મંત્રી કક્ષાના નેતા છે તેને પોતાની સાથે રાખવામાં સફળ રહે છે, તેમની નારાજગી દૂર કરવામાં, કે પછી રાજકીય નવાજૂની છે તે જવાહરભાઈ કરે છે, આ સમગ્ર બાબત પર ધ્યાન રહેશે. તો આજ અંગે વધુ વિગત સાથે જુનાગઢથી અમારા સંવાદદાતા દિવ્યકાંત ભુવા જોડાઈ ચૂક્યા છે. દિવ્યકાંત, જુનાગઢના રાજકારણમાં ગરમાવો છે, કેમ કે હવે જવાહરભાઈએ વળતો જવાબ નામજોગ કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાને આપ્યો છે, કઈ રીતે જુઓ છો?
ભાવેશ, જુનાગઢ માણાવદરના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા એ વિધાનસભાની ચૂંટણી પછી થોડા દિવસો પહેલા જયારે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ એ પછી અભિવાદન સમારોહ હતો, એમાં તમે મનસુખભાઈ માંડવિયાએ જે ભાષણ કર્યું હતું તેના જવાબ આપતા કહ્યું હતું કે મારી છબી જે છે એ સિમ્બોલ કમરના સિમ્બોલ પાછળ હતી એ બતાવી છે અને જે પોતે જુનાગઢ જિલ્લામાં કામગીરી કરી છે એ મારી કામગીરી છે, એવો એક જવાબ આપીને વળતો પ્રહાર કર્યો છે, જેના કારણે જુનાગઢનું રાજકારણ ગરમાયું છે. જી.
જી, આભાર દિવ્યકાંત સમગ્ર માહિતી લઈ અને અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે આ જુનાગઢમાંથી હાલ માણાવદરના જે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને અનેક રાજકીય તર્ક વિતર્કો સર્જાયા છે.